સંપૂર્ણ વિશ્વમાં શાસકીય ગોપનીયતાનો પ્રથમ કાનૂન બનાવવામાં બ્રિટનનું નામ આવે છે. એ સમયમાં ભારત પણ દુર્ભાગ્યવશપૂર્ણ બ્રિટનનો જ ભાગ હોવાથી 2005 સુધી આ કાનૂનનો શિકાર રહ્યો હતો અને રાજનીતિક લોકો અને નોકરશાહો પર લાંબા સમય સુધી તેની અસર હતી. બ્રિટનમાં પહેલી વખત 1989માં શાસકીય ગોપનીયતા કાનૂન બન્યો હતો, જેની પૃષ્ઠભૂમિ ખૂબ જ રસપ્રદ હતી. મારવી નામનો એક બ્રિટિશ વિદેશી અધિકારી હતો. 1818માં ઇન્ડો રશિયન ટ્રીટી પૂરો થયો અને બ્યુરો ગ્લોબલ નામની પત્રિકા આવી હતી. સંસદમાં પેશ થવા પહેલા જ આ પત્રિકા છપાઈ ગઈ હતી, એટલે બ્રિટન સરકારની પણ ખૂબ જ નિંદા થઈ હતી. માર્વિનને સરકારી દસ્તાવેજ ચોરી કરવાનો આરોપ લાગ્યો હતો, પણ અપરાધ સાબિત ન થયો અને માર્વિને સાબિત કરી બતાવ્યું કે તે નિર્દોષ હતો. તેણે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ ચોરી કર્યા ન હતા, માત્ર તેની યાદશક્તિના આધારે તેણે જાણકારી આપી હતી. એ સમયે આ અપરાધ માટે કોઈ સજાનો પણ નિયમ ન હોવાથી માર્વિન બચી ગયો. પછી 1889માં એન્ડરસન કાંડમાં એ વાત મહેસૂસ કરાઈ કે બ્રિટિશ સરકારના દસ્તાવેજ ગુપ્ત રાખવા જરૂરી છે, એટલે 1889માં બ્રિટિશ સરકારે ઓફિશિયલ સિક્રેટ એક્ટ 1889 બનાવ્યો. જો બ્રિટનમાં આ કાનૂન લાગુ પડાય તો ભારતમાં કેમ નહીં, એમ રાખીને ભારતમાં લાગુ પાડવામાં આવ્યો. તેથી જ ભારતમાં શાસકીય ગોપનીયતા 1889 કાનૂન લાગુ પડી દેવાયો. પછી ભવિષ્યમાં સ્વાધીનતા પત્રિકા હેઠળ 1904માં આ નિયમને બદલાવી અને વધારે કડક બનાવ્યો, કારણ કે સ્વાધીનતા પત્રિકા સ્વતંત્રતા આપતી હતી અને સ્વતંત્રતા બ્રિટન સરકારને સહન ન થતી હતી, જેથી બધા જ અપરાધ ખતરનાક અને જમાનત ન મળે એવા કરી દેવાયા. પછી ઘણી બધી વખત બ્રિટન અને ભારતમાં આ કાનૂનમાં બદલાવ આવ્યા. અંતે 1923માં ભારતમાં નવા શાસકીય ગોપનીયતા કાનૂન લાગુ પડ્યા. તે કાનૂન આજે પણ દેશમાં લાગુ છે, ભલે પછી સૂચના અધિકારે તેને હટાવી દીધો હોય. સૂચના અધિકારના અધિનિયમ અને ધારા 2005ની અંદરમાં સ્પષ્ટ લખેલ છે કે ભવિષ્યમાં જો આ મહત્વપૂર્ણ દસ્તાવેજને મંજૂરી વગર ફેલાવવામાં આવશે તો તે નિયમના ભંગમાં ગણાશે. શાસકીય ગોપનીયતા નિયમ 1923ને આઝાદી લડત દરમિયાન કાળા કાનૂન તરીકે ઓળખવામાં આવતો, કારણ કે આમાં ગોપનીયતાની કોઈ પરિભાષા દેવામાં આવી ન હતી. એ સરકાર પર આધાર રાખે છે કે તે કઈ માહિતીને ગુપ્ત રાખવા માંગે છે અને કઈ નહીં. આ કાનૂન કોઈ પણ દસ્તાવેજને ગુપ્ત જાહેર કરીને કોઈ પણ લોકોને જેલમાં મોકલવાનું કાર્ય કરી શકતી હતી. તેથી જ આ નિયમ એ સંપૂર્ણ કાર્યપ્રણાલીને અસમિત, અપરિભાષિત અને અંકુશ વિહોણી અધિકાર આપતી હતી. કોર્ટે એ નિર્ણય લેવાનો હતો કે દસ્તાવેજ ગોપનીય છે કે નહીં, છતાં સરકાર કંઈ પણ કરીને સામાન્ય નાગરિકને પ્રતાડિત કરી આરોપી જાહેર કરી દેતી હતી. 1975માં આ કાનૂન વિરુદ્ધ ઉત્તર પ્રદેશના રાજનારાયણના હિસ્સામાં જસ્ટિસ કે કે મેથ્યુની ટિપ્પણી મહત્વપૂર્ણ હતી. એવી ધારણા રહી છે કે સૂચના ગોપનીય હોય છે. શાસક અને શાસિત વચ્ચે આ સંબંધ પારંપરિકગત રહ્યો છે.
રાજતંત્રમાં રાજા પાસે નિરંકુશ સત્તા હતી અને રાજાને કોઈ ચુનૌતી પણ ન આપી શકતું હતું. ઉપનિવેશમાં પણ આ નીતિ જ જોવા મળતી હતી. સૂચનાને હથિયાર બનાવી લેવાતી હતી અને લોકોથી માહિતી છુપાવવામાં આવતી હતી અને સરકારની મશીનરીએ પણ આ ગોપનીયતા નીતિને ઘડી લીધી હતી. સ્વાધીનતા પછી ઘણી સંસ્થા અને ઓર્ગેનાઇઝરે આ નિયમમાં ફેરબદલ માટે વિનંતી કરી હતી. 1848માં પ્રેસ વિધિ જય સમિતિએ સરકારને આવેદન કર્યું હતું કે જનહિતમાં આ નિયમને વાપરવામાં આવે. પ્રથમ પ્રેસ આયોગ 1954એ પણ આ વાત કરી હતી કે આયોગને એવું કહેવામાં આવે કે કોઈ દસ્તાવેજ પર માત્ર ગોપનીયતા લખી દેવાથી તેમાં અપરાધ માની ન શકાય. ઉપરાંત જે તે લોકહિતમાં હોય, તે રાજ્ય પર અસર પણ ના કરતી હોય, તેને આપત્તિવાળું ગણી પણ ના શકાય. પ્રથમ પ્રશાસક સુધારા આયોગ 1968માં દેશમુખ અધ્યયન દલે પણ આ નિયમ પર પુનઃ વિચાર કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ઉપરાંત એક ખોટા નિયમ હટાવવાનું પણ કહ્યું હતું, જેના લીધે સૂચનાના પ્રવાહમાં બાધા આવતી હતી. એક રિપોર્ટ મુજબ શાસકની પરવાનગી વગર સૂચના બહાર પાડી દેવા એ જ અપરાધ ગણી લેવામાં આવતું હતું. 1971માં રાષ્ટ્રીય સુરક્ષા રિપોર્ટમાં ભારતીય આયોગ 1923 શાસકીય ઘાટા પંથનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે સામાન્ય મુદ્દા જેનાથી રાજ્ય પર અસર ના થાય અને તેના પર મુકદમા કરી દેવાની પરવાનગી ના મળવી જોઈએ. ઉપરાંત ભારતીય પ્રેસ પરિષદ 1981એ ભારતીય વિધિ સંસ્થાન સાથે મળીને એવું કહ્યું હતું અને એક વિસ્તૃત અધ્યયન કર્યું હતું કે જે ઓફિશિયલ સિક્રેટ એન્ડ પ્રેસ તરીકે ઓળખવામાં આવ્યું હતું, જેમાં શાસકીય ગોપનીયતા 1923ને ઘાટા પંથને બદલીને વાત કરવામાં આવી હતી. બીજી પ્રેસ આયોગે પણ ધારા 5ને નિર્કાશિત કરવાની સિફારિશ કરી હતી. એમના મત મુજબ આ ધારા ખૂબ જ વિસ્તૃત હતી અને કઈ વાત ગુપ્ત રાખવી જોઈએ અને કઈ ના રાખવી જોઈએ એનું પણ કોઈ સીમા કે ઉલ્લંઘન ના હતું. ઉપરાંત આમાં સરકાર પર નિર્ભર હતું કે તેને કઈ માહિતી ગુપ્ત રાખવી અને કઈ ગુપ્ત રાખવી નથી. ઉપરાંત હાલમાં તો બધાએ આ નિયમને હાસ્યાસ્પદ કરી નાખતા હતા અને અપ્રાસંગિક બનાવી દીધેલ છે, એટલે તેનું મહત્વ કદાચ પાછું પહેલા જેવું હતું તેવું રહેવાનું ના હતું. વિદ્યા મોહોલીની અધ્યક્ષતામાં બનેલ દ્વિતીય પ્રશાસનિક સુધાર આયોગ 2006એ આ કાનૂનને નિર્કાશિત કરવાનો ઇશારો કર્યો હતો. પહેલાના સમયમાં લોકો પોતાના બીજા ઉપયોગ માટે આનો ઉપયોગ કરતા હતા. તેના પર વ્યંગ કરતા ઝિમ્બાબ્વેના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ AR ગુબેએ લખ્યું હતું કે પર્યાવરણ પર દિલચસ્પ રાખવાવાળી માહિતી બહાર પાડવામાં આવતા એક સદસ્યને કાનૂની કાર્યવાહી કરી અંદર કરવામાં આવ્યો છે.
એમનો કસૂર એટલો જ હતો કે તેમણે નેશનલ પાર્કની માહિતી મેળવી લીધી હતી, ખરેખર જેનો સંબંધ દેશની સુરક્ષા સાથે કંઈ પણ ન હતો. આમ તો ગોપનીયતા કાનૂનને ધારા એટલી બધી વ્યાપક છે કે જો તમે આ વાતનો ખુલાસો કરી દીધો કે તમે દિવસમાં કેટલી વાર ચા પીવો છો, તો પણ તેને અપરાધીય અને દંડનીય માનવામાં આવતી હતી. અરે, અધિકારી દરરોજ ચા પીવે છે એ કહેવું પણ અપરાધ માનવામાં આવતું હતું. અમેરિકન ન્યાયાધીશ બર્ગરે રોઝનબ્લેટ અને બનામ બિયર 1966, 383 યુએસ 75 યુએસ 75 49 55માં કહ્યું હતું કે જનતાને સાંભળવાનો અધિકાર છે, તેના બોલવાના અધિકાર પ્રમાણે જ એ ગણાય છે. સૂચના અધિકાર અંતર્ગત સામાન્ય વ્યક્તિ માટે સૂચના મેળવવી એ સૂચનાના પ્રસારિત થવા કરતાં પણ મહત્વની છે. બ્રિટિશ પત્રકાર મુજબ જ્યાં સુધી સંભવ હોય ત્યાં સુધી સરકાર પ્રેસને સરકારી કામગીરી અને કામગીરીની સૂચના આપતી.